છનુભા પછેગામ, હાલ ભાવનગર. ક્ષત્રિય સંઘ દ્વારા બે હજાર ચોવીસ પચીસને શાખા વર્ષ તરીકે મનાવવાનું નક્કી કર્યું છે. એના અનુસંધાને ઝાલાવાડ પ્રાંતમાં આજે શાખા મિલન રાખવામાં આવ્યું છે. એકસો પચીસની સંખ્યા છે. આગામી ચૌદ, પંદર ને સોળ તારીખે તાવી પ્રાથમિક પ્રશિક્ષણ શિબિર યશવંતસિંહ તાવીના ઉતારે રાખવામાં આવી છે અને આજે શાખા મિલન રાખેલ છે અને સૌ શાખામાંથી અહીંયા સ્વયંસેવકો પધાર્યા છે અને આગામી શિબિરમાં પણ પધારશે.
પૃથ્વીરાજસિંહ તાવી. આજે લખતર ખાતે ગેથળા હનુમાનજીના મંદિરે લખતર તાલુકાના ઝાલાવાડ પ્રાંતના વિવિધ ગામોમાંથી ડેરવાડા, મોઢવાણા, જમર, તાવી વગેરે ગામોમાં જે શાખા ચાલે છે તેનું એક સ્નેહમિલન રાખેલ છે અને આગામી સમયમાં તાવી મુકામે જે શિબિર છે તેના અનુસંધાને આજે અહીં બધા એકત્ર થયા છે અને તારીખ ચૌદ, પંદર અને સોળ નવના રોજ જે તાવી શિબિર છે તેના અનુસંધાને આજે અહીં બધા ભેગા થયા.
પૂજ્ય તનસિંહજી દ્વારા સ્થાપિત ક્ષત્રિય સંઘની જુદા જુદા ગામમાં લખતર તાલુકાની અંદર ચાલતી શાખાઓની શાખા મિલનનો કાર્યક્રમ આજે ગેથળા ખાતે યોજાયો છે. જુદા જુદા ગામની શાખાઓમાં જતા બાળકો અને વડીલોનું ગેથળા ખાતે આ શાખા મિલનનો કાર્યક્રમ, તેની અંદર તાવી ખાતે આગામી જે શિબિર યોજાવાની છે તેની માહિતી સાથે બાળકો રમત અને સંસ્કાર સિંચન થાય અને આગામી ક્ષત્રિય સંઘની શાખાઓ વધારે ને વધારે ગામમાં શરૂ થાય એવા ઉદ્દેશ સાથે ગેથળા ખાતે આજે આ શાખા મિલનનો કાર્યક્રમ છે. તાવી, તરમણિયા, ભાલાડા, ઓળખ, ડેરવાડા, કડુ કડમ આવા આ બાજુના સમગ્ર મોઢવાણા આ જે ગામો છે એ ગામમાં શાખામાં જતા સ્વયંસેવકો અને આગેવાન કાર્યકરોનું આજે શાખા મિલન કાર્યક્રમ છે. આની અંદર છનુભા પછેગામ ખાસ પધારી અને માર્ગદર્શન આપેલું છે અને તાવી ખાતે જે શિબિર યોજાવાનો છે એની પણ માહિતી આપવામાં આવી. ત્યારબાદ બાળકો માટે રમતગમત અને સંસ્કાર સિંચન થાય અને એમનું શારીરિક ક્ષમતા કેળવાય અને ક્ષત્રિય સંઘની વિચારધારા વધારે વધારે પ્રસરે એવા ઉદ્દેશ્ય સાથે આજે ગેથળા ખાતે સવાસોથી વધારે બાળકો સહિત વડીલો અને સ્વયંસેવકોનો આ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.